સમાચાર ઉપર નજર કરીશું. Rajkotમાં શહેર ટ્રાફિક પોલીસે છકડા ડ્રાઈવ ચલાવી. ચાર જૂનથી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી. પાંચ દિવસ ચાલેલી આ ડ્રાઈવ દરમિયાન જોખમી ત્રણસો એકાવન છકડો રિક્ષાને ડિટેઇન કરવામાં આવી. તપાસ દરમિયાન પરવાનગી વગર ભારે માલનું વહન કરતા, નંબર પ્લેટ વગરના, લાયસન્સ વગરની છકડો રિક્ષાને ડિટેઇન કરવામાં આવી છે. મહત્વનું છે કે બે દિવસ પહેલા શહેરના માલવીયાનગરમાં એક છકડો રિક્ષાએ અકસ્માત સર્જ્યો છે. અકસ્માતમાં વાહન ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ આ જોખમી છકડો રિક્ષાની સવારીના કારણે શહેરની જનતામાં અકસ્માતનો ભય ઓછો થાય એ માટે આ ડ્રાઈવ ચલાવી હતી. હજુ પણ છકડા ડ્રાઈવ ચાલુ રાખવાનું પોલીસે કહ્યું હતું.
तो उसमें हमने तीन सौ इक्यावन छकड़ा डिटेन किए हैं और ये ड्राइव हमने चार जून से स्टार्ट की थी और ये आठ जून तक रखी गई है और नौ तारीख को हमने उसका पूरा जो है प्रेस नोट इशू हमने बना के इशू किया था। तो तीन सौ इक्यावन हमने छकड़ा रिक्शा इसमें डिटेन किया और ये ड्राइव हमारी आगे भी ऐसे चालू रहेगी। ये छकड़ा रिक्शा से एक पाँच छः दिन पहले मालवीय नगर पुलिस स्टेशन विस्तार में एक एक्सीडेंट की घटना ध्यान में आई थी और उसमें कुछ सलिया लेके जा रहे थे छकड़ा, तो वो ध्यान में आते ही हमें ऐसे लगा कि ये बहुत ज़्यादा डेंजरस है। उस अकस्मात में किसी को कोई ज़्यादा इंजरी नहीं हुई, बट अगर ये सीरियस होता तो बहुत ही ज़्यादा मतलब फैटल एक्सीडेंट भी हो सकता था और बहुत ही सीरियस ये गुनाह बन सकता था। तो ऐसे गुनाह को प्रिवेंट करने के लिए और ऐसे गुनाह ना बने इसके लिए हमने ये ड्राइव रखी है और छकड़े के विरुद्ध जो है कार्रवाई हम ऐसे ही स्ट्रिक्टली करते रहेंगे।
Rajkotમાં ચાર દિવસ પહેલા એક છકડા ચાલકે સળિયા સાથે ઓવરલોડ ભરેલી છકડા ચાલક નીકળ્યો હતો ને તેને બે યુવતીઓને એક્ટિવા ચાલકને અડફેટે લેતા તેઓને ગંભીર ઈજા થતા રાજકોટ ટ્રાફિક પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે ને હું આપને હવે દ્રશ્યો દેખાડવા માંગીશ. રાજકોટ ટ્રાફિક ટોઈંગ સ્ટેશન ખાતેના દ્રશ્યો છે કે જે અત્યારે ટ્રાફિક ડીસીપીના આદેશ બાદ ત્રણસો ને એકાવન જેટલા છકડાઓ ડિટેન કરવામાં આવ્યા છે. નોઇઝ પોલ્યુશન ફેરવતા સાથે સાથે ઓવરલોડ ભરેલા જે છકડાઓ છે તેમના કાગળિયા પણ તેઓ પાસે નથી, તે તમામ છકડાઓને અત્યારે ડિટેન કરીને ટ્રાફિક સ્ટેશન ખાતે રાખવામાં આવ્યો છે. આ દ્રશ્યો જોઈ શકો છો, એક બે છકડાઓ નહીં પરંતુ ત્રણસો ને એકાવન છકડાઓ ડિટેન કરીને રાજકોટના શીતલપર ખાતે આવેલા ટોઈંગ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે. જેટલા વારંવાર આ છકડાઓની ફરિયાદો છે આવતી હોય છે, અનેક વાહન ચાલકો સાથે અકસ્માતની ઘટના બનતી હોય છે, સાથે સાથે જે તેઓ અવાજ વધારે પોલ્યુશન ફેલાવતા હોય છે તેમને કારણે અહીંયા જે આરટીઓ વિભાગ જે કાર્યવાહી નથી કરતું તે કાર્યવાહી હવે ક્યાંક ટ્રાફિક પોલીસે આ ઝુંબેશ શરૂ કરી છે અને રાજકોટના અલગ અલગ વિસ્તારોમાંથી ત્રણસો ને એકાવન જેટલા છકડાઓ છે તે ડિટેન કરીને રાખવામાં આવ્યા છે. હજુ સુધી આ છકડાઓ છોડાવવા માટે નથી આવી રહ્યા, કારણ કે તેઓ પાસે પૂરતા કાગળિયા નથી હોવાને કારણે આ છકડાઓ ડિટેન છે તે કરવામાં આવી રહ્યા છે. હજુ પણ આ ટ્રાફિક ઝુંબેશ છે તે યથાવત રહેશે. જેટલા વારંવાર અકસ્માતની Rajkotમાં ઘટના બનતી હોય છે અને આ જ ઘટના બાદ અત્યારે છકડા ડિટેનની કામગીરી છે તે રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે સની મયડ, VTV news, Rajkot.